શિવાની, મલ્હોત્રા સ્ટીલ્સની ફાઇલ રેડી છે ને?
હા દામિની.
અને પરેશભાઈ, મયુર સ્ટીલ્સમાં કોટેશન્સ મોકલાવી દીધા ને? અને હા, ઇન્ટરનલ કમ્પ્લેન કમિટીના તમામ સભ્યોના નામ પણ મોકલાવી દીધા છે ને?
હા દામિની, કોટેશન પણ મોકલી દીધા છે અને ઇન્ટરનલ કમ્પ્લેન કમિટીના સભ્યોના નામ પણ.
ઓ my God, આ તમને લોકોને કામ ચીંધવામાં હું મારું જ કામ ભૂલી ગઈ. રાજગોર એન્ટરપ્રાઇઝીસમાં ઓર્ડર લખવાનો છે.
Come on, be relax. Tension લેવાથી કામ ના થાય.
પરેશભાઈ, દામિનીને બધું જ કામ દિલથી કરવાની આદત છે.
કારણ કે દામિની છે જ ખૂબ પ્રેમાળ.
બોસ?
બોસ, તમે?
કેમ, હું તારી જગ્યાએ ના આવી શકું? You are my sweet employee. By the way, Prathama એન્ટરપ્રાઇઝનું quotation જે તમે મોકલ્યું હતું એ ખૂબ જ ઇમ્પ્રેસિવ હતું. I must congratulate you.
O sir, એ તો બહુ નાનું કામ હતું.
કામ નાનું નથી હોતું, અગત્યનું હોય છે. જેમ કે તું અગત્યની છે મારી કંપની માટે. All the best.
Thank you sir.
વાહ, હજી જોબ જોઈન કરે તારે એક મહિનો જ થયો છે અને તે તો બોસનું દિલ જીતી લીધું.
દામિની બેન, તમને બોસ એમની કેબિનમાં બોલાવે છે.
Excuse me, may come in sir?
<laughs> Come on Damini, તારે પરમિશન લેવાની જરૂર ના હોય. Have a lunch with me.
ના, સર, હું તમારી સાથે, I mean Shivani, પરેશભાઈ, હું રોજ એમની સાથે જ લંચ લઉં છું ને.
એ જ તો, એમની સાથે તો તું રોજ જમે છે, આજે મારી સાથે જમ. Come on.
ના સર, સોરી બટ મને કમ્ફર્ટ ફીલ નહીં થાય.
ઓહ, તો પછી આ મીઠાઈ ખા.
ના ના સર, એની કંઈ જ જરૂર
અરે આ તો મીઠાઈ કહેવાય. Have it, have it, have it.
Bye Damini, જાઉં છું.
Hello Damini.
Hello sir.
ચાલ, તને ડ્રોપ કરી દઉં.
અરે ના ના સર, હું તો રોજ બસમાં જ જાઉં છું ને.
આઈ નો, આઈ નો, પણ હું તારા ઘર તરફ જતો હતો. ચાલ હવે.
અરે ના ના સર, બસ મારી બસ આવી ગઈ, હું જાઉં sir, bye.
Damini, what is this?
કેમ, શું થયું સર?
આ રીત છે કામ કરવાની તમારી? પટેલ એસોસિએટમાં તમે કેવું કોટેશન મોકલ્યું છે? પ્રાઇસમાં ત્રણ મોટી ભૂલ છે. જો આ ભાવ પાસ થાય ને તો મને કેટલું નુકસાન થાય ખબર છે તમને?
પણ સર, મેં તમને બતાવ્યા પછી જ મેઇલ કરેલા.
મારે હજાર કામ હોય છે, તમારે બરાબર ચેક કરવું જોઈએ ને.
Sorry sir.
આજે ને આજે આ ફાઇલ નવી બનાવો અને મને બતાવો. મોડે સુધી રોકાવું પડે તો રોકાવો, પણ મારે આજે આ ફાઇલ કમ્પ્લીટ જોઈએ. Understand? Stupid.
Damini, relax, don't worry.
સર.
અરે રિલેક્સ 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 દામિની, બેસ. હું તો તને સોરી કહેવા માટે આવ્યો છું. બપોરે તને થોડું વધારે પડતું બોલાઈ ગયું, પણ એનો કામમાં કોઈ ભૂલ ના ચાલે. હા, હું સમજુ છું કે મારે તને જાહેરમાં આ રીતે ન બોલવું જોઈએ અને એટલે જ તો તારી માફી માંગવા આવ્યો છું. Please forgive me.
It's okay sir.
ઓહ, તો તે મને માફ કરી પણ દીધો. ખરેખર તું ખૂબ જ સારી છોકરી છે. એકચ્યુઅલી હું માણસ ગુસ્સાવાળો નથી, પણ કામનો બોજ એટલો રહે છે કે ગુસ્સો થઈ જાય છે.
I can understand sir, હું સમજી શકું છું.
અને બીજું, મારી વાઈફ મને સમજતી નથી. ઓફિસમાં કામનો મારો અને ઘરે જઉં તો વાઈફની ટકટક. આખરે હું પણ માણસ છું, મારે પણ કોઈ પ્રેમથી વાત કરનાર જોઈએ, કોઈની હૂંફ જોઈએ. શું કહે છે તું?
You right sir.
You are my best friend. કેમ દૂર જાય છે? હું તો દોસ્તીનો હાથ લંબાવું છું અને થોડા વખતમાં હું મારા દોસ્તને પ્રમોશન પણ આપવાનો છું, સેલરી પણ વધારી આપવાનો છું.
બસ સર, પ્લીઝ.
અરે એમાં શરમાવાનું ના હોય. I love you.
I said sir please.
Bus sir, stop it.
Stop it.
Pareshbhai, તમે? હું તો
મારી આંખે તમારી આંખમાં રહેલી વાસનાને પારખી લીધી અને એટલા માટે તમારી જાણ બહાર હું અહીંયા રોકાઈ ગયેલો. દામિનીને હું તમારો શિકાર નહીં થવા દઉં. એના માટે મારે ભલે મારી નોકરી છોડવી પડે.
કોઈ યુવતી તમારે ત્યાં કામ કરવા આવે એટલે તમારી માલિકી નથી થઈ જતી. આ સ્ત્રી છે, એને સન્માન આપો. એ માત્ર ભોગની વસ્તુ નથી. કામની જગ્યાએ મહિલાઓની જાતીય સતામણી રોકવા માટે નવા કાયદામાં ગુનેગારને કેટલી કડક સજા અને દંડની જોગવાઈ છે એની તમને ખબર છે?
પરેશભાઈ, આઈ એમ સોરી, મારી ભૂલ થઈ ગઈ.
ના, માત્ર સોરીથી નહીં ચાલે. દામિની, તું હમણાં જ આપણી ઇન્ટરનલ કમ્પ્લેન કમિટીને જાણ કર.
અને હું મહિલા હેલ્પલાઇન 1091 અને 181 પર ફોન કરીને પોલીસને જાણ કરું છું.
હા, આવા નાલાયકો સામે ચૂપ ના રહેવાય. અને GujaratPolice પણ આપણી સાથે છે.
તમે આટલી નાની અમથી વાતમાં પોલીસને જાણ કરશો?
હા, હવે મને કોઈનો ડર નથી. GujaratPolice દ્વારા મહિલાઓની છેડતીના કિસ્સામાં મહિલાઓના રક્ષણ માટે મહિલા હેલ્પલાઇન, મહિલા પોલીસ સ્ટેશન તેમજ મહિલા કાઉન્સિલરની પણ સુવિધા કરવામાં આવી છે.
હવે તો તમારા જેવા લાલચુઓને રોકવા જ પડશે, સજા કરાવવી જ પડશે.
પરેશભાઈ, મારી વાત સાંભળો, આ ઘરની વાત છે, અહીંયા દબાવી દો ને.
ઘરની વાત. તમારી દીકરી સાથે આવું વર્તન થયું હોત તો તમે એ વાતને દબાવી દીધી હોત?
કેટલીય વ્યવસાયી યુવતીઓ અને મહિલાઓ રોજબરોજના જીવનમાં શોષણનો ભોગ બને છે, પણ અવાજ નથી ઉઠાવતી. પણ હવે ગુજરાત પોલીસની મદદ લઈ હવે દરેક સ્ત્રીએ જાગવું પડશે. આપ જ્યાં કામ કરતા હો તે સંસ્થામાં ઇન્ટરનલ કંમ્પ્લેઇન કમિટી હોવી ફરજિયાત છે. ત્યાં પણ તમે ફરિયાદ કરી શકો છો. જે સંસ્થામાં ઇન્ટરનલ કંમ્પ્લેઇન કમિટી ના હોય તેવી સંસ્થાને દંડ થઈ શકે છે. એવા કિસ્સામાં લોકલ કંમ્પ્લેઇન કમિટીને જાણ કરો.
બહાર કામ કરવું એ તમારો હક છે, પણ એમાં સજાગ ચોક્કસ રહેજો. જરા પણ શંકા જાય તો તરત એક્શન લેજો. ગુજરાત પોલીસનું સીઆઈડી ક્રાઇમ મહિલા સેલ મહિલાઓની સુરક્ષા માટે સતત કાર્યરત છે.
હવે અબળા બની અત્યાચાર સહન નથી કરવાનો, શક્તિશાળી બની સામનો કરવાનો છે. કામના સ્થળે મહિલાઓના જાતીય શોષણ સામે રક્ષણ આપતો એક્ટ 2013માં ગુનેગારોને કડક સજા અને દંડની જોગવાઈઓ કરેલી છે.
આપણી સહકર્મચારીની રક્ષા આપણી જવાબદારી છે. પોલીસને મદદ કરવા ગુજરાત પોલીસના સીઆઈડી ક્રાઇમની ફ્રેન્ડ્સ ઓફ સીઆઈડી ક્રાઇમ યોજનામાં જોડાઓ.
મહિલાઓને વધુ સુરક્ષિત વાતાવરણ પૂરું પાડીને મહિલાઓને વધુ એમ્પાવર્ડ કરીએ, એક ભયમુક્ત સુરક્ષિત રાજ્ય બનાવીએ.
સ્ટેટ સીઆઈડી ક્રાઇમના મહિલા સેલ બીજા સરકારી ડિપાર્ટમેન્ટ સાથે અને એનજીઓ સાથે સંકલન રાખીને મહિલાઓના રક્ષણ અને એના ઉત્થાન માટે જરૂરી સૂચનાઓ અને માહિતી આપતી હોય છે. અહીંયા પણ સંપર્ક થઈ શકે છે.